આવશે. કેવી રીતે કટાય બેન? જો એક અહીંયા અમારે ત્રિકમ છે, આ ત્રિકમથી ગાજર કાઢવાનો હોય આવી રીતે આમ. વાહ વાહ, અરે પણ
તો આવડે છે ભાઈને.
જો આ સાર, આ પાંચ,
આ જો અહીં તીકમ માર્યો ને તો તોડ નાખ્યું. જો
એ એવી રાંધણીયા દાજે એવું થોડું ઘણું ઓલું હોય. વાહ ભાઈ, અરે પણ, અરે પણ,
આ ધૂળ નીકળી જાય.
હા હા. હેલો યુટ્યુબ, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશને. જો અત્યારે આપણે વાગી ગયા છે 5 વાગી ગયા છે અને જવાનું છે વાડીએ. અને આપણે ધૂળેટીના દીએ બહુ રમ્યા છે અને કલર હજી જાતો નથી. જો આ પગમાં આવ્યું, પગમાં કલર હે ને હજી કલર નથી ગયો. અને બહુ મજા આવી, આવી મજા તો કોઈ જ નથી આવી, આજ મને બહુ મજા આવી ગઈ. અને અત્યારે જવાનું છે વાડીએ, તો કન્ટિન્યુ બધાને બન્યું રહેવાનું છે. અમારે જવાનું છે ગાય હાટું લીલું લેવા, ગાય હાટું ગાજર ને બીટ ને એવું બધી વસ્તુ લેવા જવાની છે. તો કન્ટિન્યુ તમારે બધાને બન્યું રહેવાનું છે. તો હાલો ભાગવાનું છે પેલા વાડીએ, ત્યાં જઈને તમને બધાને મળશે. ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી આપણે આવી ગયા છીએ વાડીએ અને અત્યારનો તો અહીં નજારો કેટલો મસ્ત છે. આ વાદળા દેખાય ને, વાદળા બહુ મસ્ત દેખાય છે મને અત્યારે, બહુ મસ્ત મજા આવે એવું લાગે કે કેટલા દી પછી એને વાડી આવ્યો છે એટલે. અને બસ જો અત્યારે વાડી આવી ગયા છીએ અને વાડીએ અત્યારે અમારે હાલે છે ટ્રેક્ટર. અને પવન અત્યારે બહુ જાજો છે. મારા પપ્પા ટ્રેક્ટર રાખે છે કે અમારે તુવેર રહીને તુવેર પાડે. આ ગાયનું છે જાહેર કે આ હુકવણી કરેલી છે કે હવે પાણી પૂરું થઈ ગયું છે ને વાડીએ એટલે. અને અહીંથી બીટ ઉપાડવાના છે, ઓમાંથી ગાજર ઉપાડવાના છે, આ બાજુ થોડુંક લીલું છે એ લીલું લેવાનું છે, એવું બધું લેવાનું છે. ને મારા પપ્પા હાકે છે મારા ટ્રેક્ટર. ચાલો ટ્રેક્ટર જાય મારા પપ્પા હે. મારા ટ્રેક્ટર પાસે આવતા હતા ને મારા પપ્પા વયા ગયા હાથી પાડવા. હાથી હજી પાડે છે અને હાથીઓ પાડી બહુ મસ્ત રીતે. મારા પપ્પાને એમ તો હાથી પાડતા ને બધું આવડે છે. તો બસ જો અત્યારમાં થોડોક હજી આમ તડકો એવો લાગે છે કે થોડોક મોટાનો સીન એ વીખી નાખે. પણ આ તડકો છે ને થોડોક દી આથમી જાય ને એવું થાય ને ત્યાં બહુ મસ્ત મજા આવશે, ત્યાં બહુ લોકેશન અસલ મસ્ત આમ લાગે. તો બસ જો અત્યારે મારા પપ્પા આમાં પાડે છે હાથિયું.
એટલી હાઠી પાડી નાખી છે અને આ બાજુ પાડવાની છે. તો બસ કન્ટિન્યુ બન્યા રહ્યો. હજી આપણે ગાય હાટું ને વાસળી હાટું, આપણી ગૌરી હાટું લીલું લેવાનું છે અહીંથી વાડીએથી. તો લીલું ને એવું બધું લેવાનું છે. પપ્પાની એમ ગયા છે, બેન એના ભેગી વહી ગઈ, બેન આવી જાય પછી લીલું ને એવું બધું લેવાનું છે, લઈ લઈ. વાહ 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 વાહ, કેવી હાટી પાડી
સારી પાડે. આવડે હે હો ભાઈ ભાઈ.
મારા પપ્પાને. એમને આ શું ચાલુ છે?
ભજન.
ભજન.
એને ભજન જ હોય.
હા, એ ટ્રેક્ટર રાખતા હોય ને તો એને ભજન જ હોય. ચાલો હવે આપણે શું કામ કરવાનું?
આ ગાજર કાઢવાના હે.
હાલો તો અમારે ગાજર કાઢવાના, પપ્પા હાથી પડ્યા રાખશે, આપણે ભાગી ગાજર કાઢવા.
ગાજર કાઢવા.
તો ફેમિલી અમે આવી ગયા છીએ અત્યારે ગાજર કાઢવા. અને ગાજર કાઢવામાં મારા બેન છે ને એક્સપર્ટ છે. કા બેન?
હા.
અમારા બેન ને ગાજર કાઢતા આવડે મસ્તીના. જો આવા ગાજર અમારે આવા ગાજર થઈ ગયા છે ગા.
હજી બહુ નથી પણ હે ને બે ક્યારા હે ને તો કીધું ખવડાવી દઉં, પછી સુકાઈ જાય એમ.
હા, એટલે હે ને જો એટલા છે ને તો એટલા ગાજર ખવડાવી દેવાના છે. કા બેન?
હો.
આવા ગાજર છે, પણ આવા ગાજર એ અમારે હે ને ગાને ખવડાવીને તો ગા માટે હારામાં હારા છે. અને જો
ગાને ખવડાવે ને તો દૂધ વધી જાય.
હા ગાને ખવડાવી એટલે જો કેવી અસર આમ હેલ્ધી થઈ જાય મસ્તની. અને અમારી બેન અત્યારે ગાજર કાઢે છે, તો હા કેવી રીતે ગાજર કાઢે તમને હે ને અમારી બેન બતાવશે કેવી રીતે કાઢે બેન.
તો કાઢવા તો પડે જ ને.
જો એક અહીંયા અમારે ત્રિકમ છે, આ ત્રિકમથી ગાજર કાઢવાનો હોય આવી રીતે આમ. વાહ વાહ, અરે પણ જાજુ ફૂલાવી ગયા આપણે.
ભૂલાય ભૂલાય કાંઈ આમ જ કાઢવાના હોય, પછી જો આવી રીતના નીકળી જાય.
હાલે હા, કેવી રીતે જો આમ ગાજર કાઢે. જો અમારા આ ફાર્મિંગ લાઈફ વાળા, વાહ ભાઈ વાહ.
એ ભાઈ ખેડૂત છે.
ખેડૂત ભાઈ ખેડૂત છે અમારા બેન.
એક કોઈ ગાજર તૂટે ને જો એમાં કાંઈ થોડુંક ઘટે.
હા હા, આપણે કાઢવા છે હમણાં, આપણે કાઢી. આપણો પોપટ થાય છે કે શું થાય જોયું જાય, કંઈક થઈ જાય, કાંઈ વાંધો નહીં. હાલો બૈનારીઓ, મારો વારો હવે હે ને થોડાક બેન ગાજર કાઢી પછી મારો વારો. તો મારે શીખવાનું છે, મેં તો કોઈ દી કાઢ્યા જ નથી, મેં તો કોઈ દી કાઢ્યા જ નથી.
હું શીખવાડું તને, હું તને શીખવાડું.
કા બેન? એમ નહીં, મેં કોઈ દી કાઢ્યા?
કઈ થતા એક વાર પણ તોડી નાખ્યા તો
એક વાર કાઢ્યા હતા, તોડી નહીં કરતા. એટલે અહીં આપણે એને પાછી ટ્રાય મારવાની છે કે હે ને ગાજર આપણાથી નીકળે છે કે નથી નીકળતા. ગાજર આપણાથી નીકળતા જ નથી, પણ તોય આપણે ટ્રાય કરવાની છે.
એમ છે.
જોઈ લ્યો, વાહ ભાઈ, અમારા આ એક ગાજર છે ને, આ એક ગાજર એક જ મોટું જો.
આ ગાજર જો કેવું છે એટલે બધા.
અને અત્યારનો નજારો કાંઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ. ચાલો અમાર બેન ગાજર કાઢે, થોડા કાઢી લઈએ પછી આપણો વારો.
ફેમિલી જો આપણે એટલા ગાજર કાઢ લીધા, સમજો એટલા ગાજર કાઢ લીધા છે આપણે એટલા. અને હવે આપણા ભાઈ વર્ગી ગયા છે ગાજર કાઢવા. તમે જોજો
હમણાં બધું ઉતેડી જ નાખું, હમણાં બધું બધું ઉતેડી નાખવું હે.
કેટલાક તૂટે. એમ તો આવડે જ છે ભાઈને. ઢગલો કરી દીધો. જોજો હવે કેટલાક તૂટેલા નીકળે. એક.
હું હરખાઈ પકડો.
હા
હા હા જો આ 4, આ 5,
હા જો અહીં ટીકમ માર્યો ને તો તોડ નાખ્યું. જો
એ એવી રાંધણીયા દાજે એવું થોડું ઘણું ઓલું હોય.
પપ્પા, આ ભાઈને ગાજર કાઢતા નથી આવડતું ને?
તો આ જો નીકળ્યા મોટા મોટા. હું આ એક દીમાં મોટા થઈ
આજ નીકળે મોટા મોટા, પણ એમ નહીં ભાઈને મારે જેવું આવડે.
એને શું આવડે?
જો બાય.
આ આપણું કામ નથી. આ
હા, એટલી બીજું તો ઠીક, આ એક દીમાં મોટા મોટા કા થઈ ગયા?
તો આમાં હું વિચાર કરું કે આ જો તો ખરી આવડા આવડા મોટા મોટા તો જો.
ઈ તો અપુ
એક દીમાં કાલ તો હજી ના નીકળ્યા હતા.
હા કાલ હા ઝીણા હતા, આજ તો બહુ મોટા હે.
આઈ જ અપુન આયા હે ને,
હા ઓ વાહ,
હા, રૂપિયો હે ને આજ એટલે
એટલે ગાજર એવો છે,
કેવડા હે મોટા કા પપ્પા?
કઈ બસ હું હવે
બસ એટલા ઘણા કા
એટલે જ લઈ જવાનો. મેં તો આ જરીક આમ ટ્રાય કરી, કીધું આપણે આવડે.
શીખે હે ભાઈ કા ભાઈ?
આવડે તો કરી જ ને, નો આવડે તો એમ હાલે થોડું.
જો આમ જો આમ જો, અહીંયા ટીકમ માર્યો તો તોડી નાખ્યો.
હા હા, એ
આમ જો આપણામાં ક્યાંય નો દેખાય, જો દેખાય ક્યાંય નહીં ભાઈ.
તમે બધા માસ્ટર માઇન્ડ છો, અમારું નો હાલે ભાઈ.
હા હાલો તો ભાઈને આવડે તો છે. હવે ગાજર કાઢતા આવે. મકાઈ કાંઈ ઝાર વાઢવાનું હે લીલું થોડુંક કે વાઢી ગયા બપોરે?
વઢાઈ ગયું.
વટાઈ ગયું તો ગાજર એક જ લઈ જવાના.
ગાજર એક જ,
હાલો
ગાજર બીટ
બીટ નથી લેવા.
બીટ નથી લેવાના, ગાજર એક લઈ જવાના હે.
ખાલી ગાજર.
હાલો ગાજર ધોઈ નાખીને એવું કરી લઈ.
હા ફેમિલી, જો અમે હેને ગાજર બધા કાઢી લીધા છે ને, આપણા હાથમાં એટલા તૂટી ગયા છે ને ગાજર, એટલા એટલા આપણે લઈને જવાના. અને એટલા ગાજર કાઢી ટકા બેન.
હા
હવે આ ગાજર ધોવાના છે પાણીમાં. હા વાહ ભાઈ, અરે પણ અરે પણ હા હા, તો અમાર બેન ને કેવા તો થઈ ગયા પાણી એટલે ચડાવી દે આવા.
આ ધૂળ નીકળી જાય
હા હોય. અને અત્યારે એક તો પવનનો તમને થોડોક અવાજ આવતો છે, પવન છે ને એટલે અમારે પવન વધારે છે વાડી અત્યારે. અને હવે આટલા ગાજર આવડા ધોવાઈ જાય, ધોઈને પછી જ ભાગવાનું છે ઘરે.
ઘરે.
હા, કે બધું છે ને લેવાઈ ગયું છે એટલે તો બસ કન્ટિન્યુ બના રહ્યો. હવે આ બધું અમારે ગાજરનું એ ધોવાઈ ગયું છે, એ કમ્પ્લીટ છે. તો પછી અમારે ભાગવાનું છે ઘરે, તો બના રહ્યો. તો ફેમિલી, અમે જવાનું છે હવે ઘરે. અને અત્યારનો નજારો જો કેટલો મસ્ત આવે છે. કેમ બાકી ઘટે? કાંઈ ઘટે નહીં, એવો નજારો મસ્ત આવે છે નેક્સ્ટ લેવલનો. હાલો તો ભાગવાનું છે અમારે ઘરે. અમારે ગાડી લઈને ગાજર બાંધી દીધા છે, ભાગશી ને ઘરે? હાલો ભાગી ઘરે.
One hour later.
Family જમવા બેસી ગયા છે ને જમવામાં છે અત્યારે ડુંગળીનું ખારી આપણે લઈ લીધી છે કઢાઈ. પછી અહીંયા છે દાળ ભાત, રોટલી, ભૂંગળા અને આ અમારા બેને બપોરે ભાત ઓલા ભાત વહીતા હતા ને તો અત્યારે ખીર બનાવી નાખી. કા બેન?
મસ્તીની બની હો પણ.
તો ખીર બનાવી હે, ભાત વધારતી.
મસ્તીની બની છે.
હા, સાચું કહી દે, આ શેની બનાવી હે?
દૂધ પાક બનાવ્યો.
આ બધું શેનો બનાવ્યો?
બપોર મગ ભાત બનાવ્યા હતા ને તો એમાં ભાત વહીતા હતા ને એટલે નાખી ન દીધા એટલે દૂધ પડ્યું હતું.
હા. હા. તો બસ જો બધા જમવા બેસી ગયા છે, જમી લઈ.